હાય ગાય, જય માતાજી. હું છું આપનો પ્રધાન ઠાકોર અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે અને આજે આગળના દિવસે અહીંયા કેવી તૈયારી થઈ રહી છે તેનો વિડીયો તમને એક ઝલક બતાવું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને પૂરો પૂરો જોજો.
આવતીકાલે ગુરુ પૂર્ણિમાના દિવસે જેવા તમે સદુથલા ગામે આવો છો ત્યાં ગામની એન્ટ્રીમાં જ તમને ઉમેદપુરી મિત્ર મંડળનો એક કેમ્પ દેખાશે, જ્યાં દર્શનાર્થીઓ માટે લીંબુ શરબતનું આયોજન કરેલું છે. તો તમે આવો તો અહીંયા જરૂરથી લીંબુ શરબતનો પ્રસાદ લેજો. આ ઉમેદપુરી મિત્ર મંડળના આયોજકો દ્વારા સરસ મજાનું આયોજન કરેલું છે. અહીંયાથી હું તમને ઉમેદપુરી બાપુના મંદિર સુધી લઈ જઈશ અને ત્યાં ઉમેદપુરી બાપુના દર્શન કરી અને આજુબાજુનું લોકેશન બતાવીશ અને ગુરુ પૂર્ણિમાની
બોલી નાખો, ચાલુ થઈ જાય.
મારા ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, મારા ઉમેદપુરી બાપુની માળા છે ડોકમાં.
અત્યારે કેવી તૈયારી ચાલુ રહી છે તેનો પણ વિડીયો બતાવીશું. ત્યાં શું શું અત્યારથી સ્ટોલ આવે છે તે પણ બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોજો. સામે સદુથલા ગામનો ગેટ દ્રષ્ટિગોચર થાય છે, તો આપણે ક્યાંય વળવાનું નથી. ગેટથી અંદર જઈએ તો સીધે સીધા જઈશું તો ઉમેદપુરી બાપુનું મંદિર આવશે. આ રસ્તો ગામની અંદર જાય છે, આપણે અહીંયા વળવાનું નથી, સીધે સીધા બાપુના મંદિરે જવાનું છે. ફાઇનલી હવે આપણે ઉમેદપુરી બાપુના મંદિરે પહોંચી ગયા છીએ. તો મંદિરમાં જઈને બાપુના દર્શન કરીશું અને મંદિરમાં આરતી થઈ રહી છે, તો તમને આરતીનો પણ ઝલક બતાવું. તો વિડીયોમાં બન્યા રહેજો. જય ગુરુદેવ. સંધ્યા આરતીનો સમય થયો છે, તો આરતી અહીંયા થઈ રહી છે, તો તમે પણ આરતીના દર્શન કરજો. જય ગુરુદેવ.
મંદિરની ધજા અને મંદિરના દિવ્ય દર્શન. મંદિરથી એક્ઝેક્ટ સામે અહીંયા એક સ્ટોલ બનાવેલો છે, જ્યાં ઉમેદપુરી બાપુના કિચન, સબીઓ, ગાડીમાં ભરાવા માટેના ફોટા, તમારા ઘરમાં મૂકવા માટેના ફોટા અહીંયા મળે છે. તો તમે કાલે આવો તો અહીંયાથી જરૂર તમારે જે પણ જોઈએ તે ઉમેદપુરી બાપુને લગતી તમામ સબી, સ્ટીકર, કિચન બધું જ અહીંયાથી મળી રહેશે. તો તમારે લેવું હોય તો અહીંયાથી તમે લઈ શકો છો. આકાશમાં ચૌદસનો ચાંદ ખીલેલો નજરે પડે છે. સુંદર મજાનું દ્રશ્ય આપ નિહાળી શકો છો. અને હવે આપણે પરમ પૂજ્ય સ્વ રામપુરી બાપુના સમાધિના દર્શન કરીશું. જય રામપુરી બાપુ. આવતીકાલે ગુરુ પૂર્ણિમાની અત્યારથી જ ખૂબ જ સરસ તૈયારી અહીંયા ચાલી રહી છે મંદિરમાં. હવે તમને આવતીકાલે જ્યાં મેળો ભરાવાનો છે તે જગ્યા બતાવી દઉં અને અત્યારે હાલ ત્યાં શું શું આવ્યું છે તે પણ બતાવી દઉં. તો ચાલો મેળાની જગ્યા જોવા જઈએ. તમે જોઈ શકો છો કે અહીંયા એક દિવસ અગાઉ બાળકોને રમવા માટેના જમ્પિંગ આવી ગયા છે. સરસ મજાના અહીંયા જમ્પિંગમાં બાળકો રમી રહ્યા છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર બાળકો ખૂબ મસ્તી કરી રહ્યા છે.
કૂદો લે, કૂદો કૂદો, બરાબર કૂદો અંદર. કેટલા પેલા એક જણના? 10 રૂપિયામાં. ઓકે ઓકે, એક બાળકના 10 રૂપિયા લેકે. જો બાળકો અહીંયા મોજ કરી રહ્યા છે, ખૂબ મોજ કરે છે. સલીમ ખાન. એ બાળકો ચલો કૂદો ના અંદર, કૂદો કૂદો કૂદો, બરાબર કૂદો. બાળકો ખૂબ મોજ કરી રહ્યા છે.
અમારા રજનીભાઈ, આ તો બધા મોટા મોટા છોકરા લ્યા.
આ તમે જે પાટા જોઈ રહ્યા છો તે આવતીકાલે લારીઓવાળા, રમકડાની દુકાનોવાળા અને સ્ટોલવાળાઓએ જગ્યા રોકેલી છે એના પાટા છે. અત્યારથી અહીંયા આયોજન સરસ મજાનું થયેલું છે.
આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે, પરંતુ આજે અહીંયા ચકદોરો, જમ્પિંગ આ બધું અહીંયા આજે એક દિવસ અગાઉ આવી ગયું છે. આજે પણ મેળા જેવો માહોલ લાગી રહ્યો છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર.
પકોડીની લારી પણ એક દિવસ અગાઉ અહીંયા આવી ગઈ છે મેળામાં, તમે જોઈ શકો છો.
પકોડીની લારી પણ એક અગાઉ અહીંયા આવી ગઈ છે.
જય ગુરુદેવ મિત્રો, આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે તો ગુરુ પૂર્ણિમાનો વ્લોગ પણ બનાવીશું અને બની શકે તો લાઈવ પણ થઈશું. તો વિડીયો આવતીકાલે પણ જોજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂર વિડીયોમાં કોમેન્ટ કરજો અને મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળી શકે. જય ગુરુદેવ, જય ઉમેદપુરી બાપુ.